નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો કેટીવી ન્યૂઝ ગુજરાતી. સ્વાગત છે આપનું આપના લોકપ્રિય શો એટલે કે વાસ્તુ દર્પણમાં. આજના એપિસોડમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ આરોગ્ય અને માનસિક શાંતિ વિશે, કારણ કે સારો સ્વાસ્થ્ય અને શાંત મન વિના કોઈ પણ સફળતા પૂર્ણ નથી થતી. ઘણા લોકો ડૉક્ટરની સારવાર લે છે, પણ છતાં થાક, ચિંતા અથવા બેચેની દૂર નથી થતી. આજના એપિસોડમાં સમજીશું કે વાસ્તુ મુજબ ઘરના કયા ભાગો આરોગ્ય અને મનની શાંતિને સીધી રીતે અસર કરે છે અને એના ઉપાયો વિશે પણ જાણવાના છે. આ ચર્ચા માટે આપણી સાથે હાજર છે વાસ્તુ વિશારદ વાસ્તુગુરુ DaksheshKumar Joshi. શાસ્ત્રીજી, આપનું સ્વાગત છે.
હર હર મહાદેવ.
જી શાસ્ત્રીજી, દર્શક મિત્રોને જણાવશો વાસ્તુ દર્પણમાં કે ઘરમાં રહેતા હોવા છતાં મન અશાંત રહે, વાસ્તુ મુજબ તેનું મુખ્ય કારણ શું હોઈ શકે?
નમઃ સભાભ્ય સભાપતિભ્યશ્ચ નમઃ. દરેક દર્શક મિત્રોને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. અને આપણા ગુજરાતીમાં કહેવત છે, પહેલું સુખ તે જાતે ન રહ્યા. જો શરીર સારું હોય તો દરેક કાર્ય આપણે સારી રીતે કરી શકીએ. સંસ્કૃતમાં પણ કહ્યું છે કે શરીર માધ્યમ ખલુ સાધનંચ. સાધના હંમેશા શરીરથી જ થાય છે કે શરીરની જ સાધના હોય છે. શરીર દ્વારા દરેક શ્રેષ્ઠ કાર્ય કરી શકવા માટે સમર્થ છે. જ્યારે મનની શક્તિ મજબૂત હોય, સંકલ્પ બળ મજબૂત હોય, આર્થિક સમસ્યા ન હોય, પરંતુ જ્યારે પ્રગતિ કરવી છે, ઉન્નતિ કરવી છે, પરંતુ જો શરીર સાથ નથી આપતું, એટલે શરીર અનેક પ્રકારના અલગ અલગ રોગોથી જ્યારે ઘેરાયેલું હોય ત્યારે મનુષ્ય કોઈ પણ કાર્ય કરવા માટે સમર્થ નથી. સામાન્ય વાત, પિત્ત અને કફની જે પ્રકૃતિ છે એ ઋતુગ્રસ્ત સમસ્યા છે. પરંતુ આજનો આપણો જે મુખ્ય વિષય છે કે ભાઈ શરીરમાં રોગ ઉત્પન્ન થાય છે અથવા તો માનસિક અશાંતિ હોય છે અથવા તો અન્ય અંગો પર અનેક પ્રકારની અલગ અલગ જે પીડા હોય, એ પીડામાં શું વાસ્તુ દોષ જવાબદાર છે? તો ચોક્કસથી એવું કહી શકાય કે વાસ્તુશાસ્ત્ર અનુસાર કે જ્યારે પ્રોપર જગ્યા પર પ્રોપર બાંધકામ ન હોય અથવા તો જે તત્વ છે, જલતત્વ, પૃથ્વી તત્વ, વાયુ તત્વ આદિ જે પંચ તત્વો છે, એ પંચતત્વના જે ઓપોઝિટ તત્વ છે, ઓપોઝિટ તત્વની અંદર જ્યારે ઓપોઝિટ વસ્તુ મૂકવામાં આવે ત્યારે ચોક્કસથી એની અસર સર્વપ્રથમ શરીર પર થાય છે. દરેક દિશામાં જ્યારે દોષ હોય ત્યારે દરેક દિશાના અલગ અલગ અંગ પર, અલગ અલગ વસ્તુ પર અલગ અલગ પ્રકારના રોગ ઉત્પન્ન થતા હોય છે. આજનો મુખ્ય વિષય રોગનો છે કે શું વાસ્તુ જવાબદાર છે અથવા તો કઈ દિશા અથવા તો કયું સ્થાન અથવા તો કયો ખૂણો જ્યારે ઘરમાં દૂષિત હોય ત્યારે શારીરિક પ્રશ્ન ઉત્પન્ન થાય છે, એટલે શરીરમાં રોગ ઉત્પન્ન થાય છે એવું કહી શકાય. તો મુખ્ય જે ઉર્જાની દિશા છે તે દિશા છે પૂર્વ અને ઉત્તરની વચ્ચે ઈશાન ખૂણો.
ઈશાન સર્વ વિદ્યાનમ, દરેક વિદ્યાના અધિપતિ દેવ ઈશાન છે, જ્ઞાન છે અને ત્યાં આગળ એક ગુરુ તત્વ છે. એટલે જ્યારે ગુરુ તત્વ હોય, ગુરુ જ્ઞાન હોય અને ગુરુનો જે ગુણધર્મ અથવા તો ગુરુનું જે કારકત્વ જે છે શરીરની અંદર એ ચરબીમાં રહેલું છે. એટલે જ્યારે જે વ્યક્તિના ઘરની અંદર ઈશાન ખૂણો જ્યારે ખરાબ થાય ત્યારે ચરબીના લગતા રોગ ઉત્પન્ન થાય છે. બીજા નંબરની અંદર જ્યારે ઈશાન ખૂણો દૂષિત હોય, કેમ કે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આપણે પૂર્વે પણ વાત કરી છે કે ઈશાનની અંદર ભગવાન વાસ્તુપુરુષનું મસ્તક છે, જ્યારે નૈઋત્ય કોણની અંદર વાસ્તુ ભગવાનના ચરણ છે અને જે મધ્યનો ભાગ છે કેન્દ્ર બિંદુ, જેને આપણે બ્રહ્મસ્થાન તરીકે ઓળખીએ છીએ, તે વાસ્તુ ભગવાનનું નાભી કમલ છે. એટલે વાસ્તુ પુરુષનું જે ઈશાન જે મસ્તક છે એ મસ્તકનું સ્થાન જ્યારે દૂષિત હોય ત્યારે મસ્તિષ્કની પીડા ઉત્પન્ન થતી હોય છે. માથાની અંદર દુખાવો થવો, કફ, પિત્ત, વાત આદિ રોગ થવું, વોમિટિંગ થવી, માથું દુખવું, તેની સાથે બુદ્ધિ જે શક્તિ છે એ બુદ્ધિ શક્તિ ભ્રમિત થવું. તેનાથી વધારે આગળ આપણે જો વાત કરીએ કે જો ઈશાન ખૂણાની અંદર ઇલેક્ટ્રોનિક સામાન છે, એટલે અગ્નિનું વાયરિંગ છે અથવા તો ત્યાં આગળ રસોડું છે, તો ઘરના મુખ્ય સ્ત્રી અથવા પુરુષના મસ્તક પર વાળ રહેતા નથી, ધીરે ધીરે વાળ પણ ખરવાના રોગ ઉત્પન્ન થાય છે. એટલે જ્યારે ઈશાન ખૂણો હોય, દૂષિત હોય ત્યારે મસ્તિષ્કની સમસ્યા ઉત્પન્ન થાય. તેવી જ રીતે દરેક પદના અલગ અલગ ગુણધર્મ છે અને ત્યાં આગળ દોષ રહેલા છે. જો એ દોષ હોય તો મુખ્ય વ્યક્તિને અથવા તો ઘરની મુખ્ય સ્ત્રીને અથવા તો ઘરના બાળકોને કેવા પ્રકારના રોગ થાય. એટલે ઈશાનની અંદર જ્યારે હોય ત્યારે બુદ્ધિશક્તિની, હવે આ જ વસ્તુ જ્યારે કાર્યક્ષેત્રની અંદર દૂષિત હોય એટલે ઓફિસની અંદર, વર્કની અંદર અથવા તો તમારી જે ફેક્ટરી છે, હોસ્પિટલ ઇત્યાદિ જે તમારું જે કાર્યક્ષેત્ર છે, કર્મક્ષેત્રની અંદર જ્યારે ઈશાન ખૂણો દૂષિત હોય ત્યારે યશ, પ્રતિષ્ઠા, કીર્તિ તે કંપનીને અથવા તે કાર્ય દ્વારા મળતી નથી. તમારા કરેલા કામના લાભ અન્ય વ્યક્તિ લઈ જાય છે. અને એવું કહી શકાય કે ભાઈ લખાણની જે શક્તિ છે ને, એટલે હાથ પગના જે ઇન્દ્રિયોને જે સ્નાયુઓ છે એ સ્નાયુઓના લગતી સમસ્યા ઉત્પન્ન જો કાર્યક્ષેત્રની અંદર જો ઈશાન ખૂણો દૂષિત હોય થાય છે. મુખ્ય ઘરની અંદર સ્ત્રીને વધારે રહેવાનું હોય છે અને સ્ત્રીને સૌથી વધારે એવું કહી શકાય ભાઈ ઘરના કામકાજ કરવામાં રસોડામાં રહેવાનું હોય છે, ચોકડીમાં એટલે કપડાં, વાસણ ઇત્યાદિ ગૃહ સ્થાપ કરવાની જે જગ્યા હોય ત્યાં વધારે રહેવાનું હોય છે. હવે જો અગ્નિ ખૂણો એ રસોડાની દિશા છે એટલે એમાં જો સ્ત્રીનું પૂર્વાભિમુખ રાખી અને અગ્નિખૂણામાં રસોડું હોય તો ઉત્તમ સ્વાસ્થ્ય અને ઉત્તમ રસોઈ બનતી હોય છે. પરંતુ જો દક્ષિણ દિશામાં મુખ રહેતું હોય અથવા તો દક્ષિણ દિશાની અંદર તમારા ઘરની જે ચોકડી હોય અથવા તો ત્યાં આગળ સંડાસ એટલે ટોયલેટ લેટરિંગ હોય અથવા તો ત્યાં પાણી જવાની જગ્યા હોય, કેમ કે દક્ષિણ દિશા છે ફાયરની દિશા છે, તો ઘરની મુખ્ય સ્ત્રીને સમસ્યા ઉત્પન્ન થાય છે, આર્થિક સમસ્યા ઉત્પન્ન થાય, શારીરિક સમસ્યા ઉત્પન્ન થાય. તેની સાથે મંગળ એટલે લોહીનું કારકત્વ છે, તો ત્યાં આગળ લોહીને લગતી બીમારી, જેમ કે મુખ્ય આપણે સ્ત્રીઓને, ઘણી બધી સ્ત્રીઓને જે લોહીના લગતા જે પ્રશ્નો ઉત્પન્ન થાય છે, તો જે સ્ત્રીઓને લોહીના લગતા પ્રશ્નો ઉત્પન્ન થતા હોય, કુંડલીની અંદર કોઈ ગ્રહ શુભ ન હોય તો ચોક્કસથી તમારા ઘરની અંદર દક્ષિણ દિશા દૂષિત છે અથવા તો અગ્નિખૂણો દૂષિત છે. જ્યારે અગ્નિખૂણો દૂષિત હોય, દક્ષિણ દિશા દૂષિત હોય અને ફાયરની જગ્યાએ ત્યાં ગાડી વોટર એલિમેન્ટ હોય અથવા તો ત્યાં ગટર, ટોયલેટ, લેટરિંગ અથવા તો ચોકડી હોય, કપડાં વાસણ ધોવાની સ્થાન ત્યાં બનાવેલું હોય, તો ચોક્કસથી ગૃહિણીને લોહીના લગતા પ્રશ્ન, ગુસ્સો, જિદ્દીપણું, લડાઈ ઝઘડા જેવા ક્લેશ કંકાસ અને શરીરની અંદર થકાનની અનુભૂતિ થતી હોય છે. આવી જ રીતે જ્યારે નૈઋત્ય ખૂણો દૂષિત થતો હોય, કેમ કે ત્યાં પૃથ્વી તત્વનો ભાગ છે નૈઋત્ય ખૂણો, અને પૃથ્વી તત્વનો જ્યારે ભાગ હોય અને નૈઋત્ય ખૂણો, આપણે પહેલાં પણ કહીએ ભાઈ નૈઋત્યની એન્ટ્રી, નૈઋત્યમાં ખુલ્લો ભાગ હંમેશા સ્વાસ્થ્યના પ્રશ્ન આપતા હોય છે. કેમ કે નૈઋત્યના વાયરા એક વર્ષની અંદર આપણે સામાન્ય 12 માસની વાત કરીએ તો 12 માસની અંદર આશરે 8 મહિના સુધી નૈઋત્યના વાયરા હોય છે અને નૈઋત્યના વાયરા નેગેટિવ હોય છે. એ નેગેટિવના કારણે માનસિક અશાંતિ ઉત્પન્ન થાય છે, ઉદર પીડા, ચરણની પીડા, એક્સિડન્ટ જેવા અશુભ યોગ એમના ઘરની અંદર બનતા હોય છે. ભૂત પ્રેતાદિના સમસ્યા ઉત્પન્ન થાય છે અને ભૂત પ્રેતાદિના કારણે શરીરની અંદર પીડા હોવા છતાં પણ ડૉક્ટરના જ્યારે રિપોર્ટ કરાવવામાં આવે ત્યારે રિપોર્ટની અંદર કોઈ રિપોર્ટ નથી આવતા, એટલે કોઈ પ્રકારના રોગ નથી હોતા, પરંતુ સ્વાસ્થ્યની સમસ્યા હોય છે. એટલે અદ્રશ્યમાન રોગ જેને પકડી ન શકાય અથવા તો જેને આપણે ગંભીર બીમારી કહીએ, તો ગંભીર બીમારીમાં પણ આપણે નૈઋત્ય અને દક્ષિણ દિશા જ્યારે દૂષિત હોય ત્યારે કેન્સર આદિ જે ગંભીર દોષો છે અથવા તો જે રોગો છે એ પણ ઉત્પન્ન થતા હોય છે. સૌથી અગત્યની દિશા છે વાયવ્ય, પશ્ચિમ અને ઉત્તરની દિશાની વચ્ચેનો જે ભાગ છે એને આપણે વાયવ્ય ખૂણો કહીએ છીએ. અને વાયવ્ય ખૂણાનો સંબંધ ડાયરેક્ટ ચંદ્ર એટલે મન સાથે છે. આપણી જે ચિત્ત અને વૃત્તિ છે એ ચિત્ત વૃત્તિ સાથે છે અને વાયુ તત્વ સાથે સંબંધ ધરાવેલો છે. વાયુ તત્વ હોય એટલે જ્યારે વાયુ તત્વ દૂષિત થાય, મન અને ચિત્ત દૂષિત થાય એટલે માણસની જે માનસિક શક્તિ જે છે ને એ ક્ષીણ થતી હોય છે, ચિત્ત ભ્રમિત થાય છે. ભ્રમિત ચિત્તને આપણે ક્યારેક પાગલપણું કહીએ છીએ, ન બોલવાની વસ્તુ બોલ્યા કરવાની લવારી કરવી, અથવા તો ક્રોધના કારણે ખોટા નિર્ણય લેવા, અથવા તો મસ્તિષ્કની અંદર ગંભીર બીમારી થવી, આવા પ્રશ્નો ચિત્તવૃત્તિ ભ્રમિત કરી અને મનના દ્વારા થતા રોગોને ઉત્પન્ન થવાની શરૂઆત જે વાયવ્ય દિશા દૂષિત હોય તો થાય છે. આવી જ રીતે જ્યારે બ્રહ્મરંધ્ર દૂષિત હોય એટલે સામાન્ય મોટા શહેરોની અંદર જે ફ્લેટ બનતા હોય તો બ્રહ્મરંધ્ર એટલે મધ્યનો જે ભાગ છે એ મધ્યના ભાગની અંદર દિવાલ જ આવતી હોય છે. એટલે આપણે જો 100 ઘરનું વાસ્તુ કન્સલ્ટિંગ કરીએ તો 100માંથી 90 મકાનની અંદર જે બ્રહ્મસ્થાન છે એ બ્રહ્મસ્થાન પર દિવાલ હોવી જોઈએ અથવા હોય છે જ. અત્યારના જે પ્લાન છે એ પ્લાન પ્રમાણે દિવાલ જ આવતી હોય એટલે ઘરના મુખ્ય વ્યક્તિને અથવા તો ઘરના સભ્યોને ઉદર પીડા થવી, BP, high BP, blood pressure જેવા રોગ થવા, અથવા તો અકારણ એવું કહેવાય કે ભાઈ તાવ આવી જવો. મહિનાની અંદર જ્યારે જ્યારે કેતુ ચંદ્ર સાથે દૂષિત થાય ને ત્યારે હંમેશા બેચેની અનુભવી, કામ કરવાની આળસ, પ્રમાદ આવા સમસ્યા ઉત્પન્ન થતા હોય છે. અને આવા જ વ્યક્તિની કુંડલીની અંદર જો શનિ રાહુનો શ્રાપિત દોષ બનતો હોય કે ગ્રહણ દોષ કે આવા કોઈ જો અશુભ દોષ બનતા હોય અને જે સ્થાન સાથે સંબંધ હોય તે અંગની પીડા ઉત્પન્ન થાય. સામાન્ય કોઈ વ્યક્તિનું વૃષભ લગ્ન છે અને 12મા સ્થાનની અંદર ચંદ્ર કેતુનો ગ્રહણ યોગ થાય, એટલે ચંદ્ર મેષ રાશિનો અને કેતુના નક્ષત્રમાં જ્યારે બંને હોય ત્યારે એવું કહી શકાય કે એમના પગની સમસ્યા હોય, એટલે સામાન્ય એ પગ લથડાતા લથડાતા ચાલતા હોય અથવા તો પગની અંદર પીડા હોય, એટલે શૂલ પીડા ચરણની અંદર ઉત્પન્ન થતી હોય છે. એટલે આવી રીતે blood pressure, high blood pressure, BP, diabetes જેવા જ્યારે બ્રહ્મસ્થાન દૂષિત થતું હોય અથવા તો ઈશાન ખૂણો દૂષિત થતું હોય ને ત્યારે આ બધા સમસ્યા ઉત્પન્ન થાય છે. એટલે જે રીતે આપણી પ્રગતિની વાત કરીએ કે ભાઈ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઉન્નતિ, પ્રગતિ, સ્વાસ્થ્ય અને એની સાથે સારું સ્વાસ્થ્ય માટે વાસ્તુ જવાબદાર છે. અને વાસ્તુ સાથે જે ગ્રહોનો સંબંધ છે, જે દિશાઓનો, એ દિશાઓનો સંબંધ જે છે એના પર આધારભૂત હોય છે. સર્વસામાન્ય વાસ્તુનો પહેલો સિદ્ધાંત છે કે જેના ઘરની અંદર ઈશાન ખૂણો સારો અને અગ્નિકોણ સારો તે ઘરની અંદર શરીર અને પૈસા બંનેનું સુખ સારું પ્રાપ્ત થાય છે. પરંતુ જે ઘરની અંદર અગ્નિકોણ દૂષિત થાય છે અને ઈશાન ખૂણો દૂષિત હોય છે તો એ ઘરની અંદર સ્વાસ્થ્યના પણ પ્રશ્નો હોય છે અને આર્થિક પણ સમસ્યા હોય છે. જો તમારા ઘરની અંદર આ બંને સમસ્યા છે, આર્થિક સમસ્યા પણ છે અને શારીરિક પ્રશ્નો પણ છે, એટલે આળસ, પ્રમાદ, શરીરની અંદર કષ્ટ પીડા થવી, કામ કરવાની સ્ફૂર્તિ ન રહે, બાળકોને મહેનત કરવામાં ધગસ ન હોય અથવા તો અન્ય કોઈ રોગ ઉત્પન્ન થતા હોય તો ચોક્કસથી તમારે કુંડલીની અંદર શુક્ર અને ગુરુ દૂષિત હોવા જોઈએ અને તેની સાથે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે એવું કહી શકાય કે અગ્નિ ખૂણો અને ઈશાન ખૂણો દૂષિત હોય, કેમ કે જેનો અગ્નિ ખૂણો અને ઈશાન ખૂણો દૂષિત હોય ચોક્કસથી તે ઘરની અંદર સ્વાસ્થ્યના પ્રશ્નો અને શારીરિક પીડા સાથે અર્થ એટલે લક્ષ્મીના પ્રશ્નો રહેતા હોય છે. જી.
જી દર્શક મિત્રો, તમને જણાવી દઉં કે ટીવી સ્ક્રીન ઉપર તમને એક નંબર આપવામાં આવ્યો છે 7043331886. તમારે આ નંબર પર અમને કોલ કરવાનો છે. આપણી સાથે હાજર છે વાસ્તુ વિશારદ વાસ્તુ ગુરુ DaksheshKumar Joshi, જેઓ તમને મૂંઝવતા પ્રશ્નોના જવાબ આપશે. તમને જે કાંઈ પણ વાસ્તુને લગતા પ્રશ્નો છે, જે કાંઈ પણ પ્રશ્નો તમને મૂંઝવી રહ્યા છે, એના માટે અત્યારે જ અમને કોલ કરો વાસ્તુ દર્પણમાં અને આ જે નંબર ટીવી સ્ક્રીન ઉપર આવ્યો છે એની ઉપર અમને કોલ કરીને તમારા મૂંઝવતા પ્રશ્નો પૂછો. શાસ્ત્રીજી, આપે જણાવ્યું કે ઈશાન ખૂણો જ્યારે દૂષિત હોય ત્યારે ઘરમાં તકલીફ થતી હોય છે, આરોગ્યને લઈને ઘણી તકલીફો જોવા મળે છે અને ઓફિસમાં જ્યારે ઈશાન ખૂણો દૂષિત હોય ત્યારે ઓફિસમાં વૃદ્ધિ નથી થતી. તો ઓફિસમાં અને ઘરમાં જ્યારે ઈશાન ખૂણો દૂષિત હોય છે તો એનો ઉપાય શું કરવો જોઈએ?
ઈશાન સર્વ વિદ્યાનામ, પહેલાં તો ઘરની અંદર અથવા તો કાર્યક્ષેત્રની અંદર જે પુસ્તકાલય અથવા તો દેવાલય એટલે જે મંદિર છે, આપણે પૂજાનું જે સ્થાન છે એ સ્થાન શુદ્ધ રાખવું જોઈએ. ઘણી બધી રેમેડી એવી છે, ઉપાય છે જે આપણે સ્વયં જાતે નિત્ય કરવાના હોય છે અને ઘણા બધા ઉપાય એવા હોય છે જે આપણે પૈસા ખર્ચીને કરવાના હોય છે. પૈસા ખર્ચી એટલે એને જે કલરની થેરાપી છે, યંત્રશાસ્ત્ર છે અથવા તો રત્નશાસ્ત્ર છે, એ રત્નશાસ્ત્ર યંત્રશાસ્ત્ર દ્વારા પણ આપણે એનું નિરાકરણ કરી શકીએ છીએ. પરંતુ મુખ્ય ઈશાનની જ્યારે જો એન્ટ્રી ન હોય ને દૂષિત થતો હોય તો ત્યાં આગળ યંત્ર મૂકી શકાય. તેની સાથે ઘરની અંદર અથવા તો કાર્યક્ષેત્રની અંદર જે તમારું દેવાલય છે, પૂજા સ્થાન છે, એ પૂજા સ્થાન નિત્ય સાફ કરવું, નહીંતર દર ગુરુવારે આખું મંદિર સાફ કરવું જોઈએ. પુસ્તકાલય છે તમારા ઘરની અંદર અથવા તો જે પુસ્તકો બાળકો જે એમના દફતર ઇત્યાદિ જે મૂકતા હોય છે પુસ્તકો, એ સ્થાનને નિત્ય સાફ કરવું જોઈએ. સાવરણી કોઈને દેખાય નહીં તેવી જ રીતે મૂકવી જોઈએ. ઘરના વ્યક્તિ સિવાય અન્ય કોઈ બહારના વ્યક્તિ જ્યારે આવે ને ત્યારે એમના નજરમાં સાવરણી ન આવવી જોઈએ. ત્યાર પછી ગુરુ છે એ જ્ઞાનનો કારક છે, ઈશાન કોણાના દેવતા છે, બૃહસ્પતિ દેવતા છે. તો બૃહસ્પતિને લગતા એટલે ચણાની દાળ છે, એ ચણાની દાળનું દાન કરવું અથવા તો એ સ્થાન પર કાચના બાઉલની અંદર ચણાની દાળ મૂકવી અને દર ગુરુવારે બદલવી અને એ ચણાની દાળ પક્ષીઓને અર્પણ કરી દેવી. આવા ઘણા અલગ અલગ પ્રકારના ઉપાય છે. મુખ્ય જો દ્વાર ન હોય તો તમે ત્યાં આગળ જે ઈશાન કોણાનું જે યંત્ર આવે છે એ યંત્ર મૂકી અને એ દોષમાંથી પણ મુક્તિ મેળવી શકો છો. ત્યાં આગળ જો ઇલેક્ટ્રિકનો પોઈન્ટ છે તો શક્ય હોય તો એને આજે જ બદલી નાખો. કેમ કે જ્યારે ઇલેક્ટ્રોનિક વસ્તુ જ્યારે એટલે જલતત્વની અંદર જ્યારે ફાયર હોય એટલે અગ્નિતત્વ હોય ત્યારે કોઈપણ ઉપાય કરવા છતાં પણ સફળતા મળતી નથી અથવા તો સંતોષકારક સફળતા નથી હોતી. તો શક્ય હોય તો ઈશાન કોણની અંદર રસોડું હોય અથવા તો તમારું જે ઇલેક્ટ્રોનિકના કોઈ પણ પોઈન્ટ હોય તે પોઈન્ટ બદલી નાખવા. એ ન કરી શકો તો એનો ઉપાય કરવો, પરંતુ પહેલાં તો એ જે વસ્તુ ત્યાં સ્થાન પર છે એ સ્થાન પર ન રાખવાની વસ્તુ જો રાખી હોય ને તો ત્યાંથી હટાવી દેવી જોઈએ. ઈશાન કોણની અંદર તમે કોઈ વજનવાળી જો વસ્તુ રાખતા હોય તો એ પણ હટાવવી જોઈએ, કેમ કે વજનવાળી વસ્તુ ત્યાં આગળ ન રખાય. એવું કહેવાય કે ઈશાન હલકો અને નૈઋત્ય ભારે જોઈએ. એટલે આ રીતે ઘણા બધા પ્રકાર છે. તો કેવા પ્રકારના દોષ છે એ દોષ પ્રમાણે જો ઉપાય કરશો તો પણ સ્વાસ્થ્યમાં સારો એવો તમને બેનિફિટની પ્રાપ્તિ થશે. જી
જી શાસ્ત્રીજી, ત્યારબાદ આપે જણાવ્યું હતું કે જ્યારે ઓફિસમાં ઈશાન ખૂણો દૂષિત હોય છે ત્યારે તેમાં વૃદ્ધિ નથી થતી, પ્રગતિ નથી જોવા મળતી.
જી
તો એ પ્રગતિ જોવી હોય અને ઈશાન ખૂણો દૂષિત પણ છે તો શું ઉપાય કરી શકાય?
જી. જ્ઞાન વિજ્ઞાન કારક એવું કહેવાય છે કે ભાઈ ઈશાન છે એ જ્ઞાન અને વિજ્ઞાનનું બંનેનું કારકત્વ છે. જ્યારે પોતાના વ્યવસાય સ્થાનની અંદર જ્યારે ઈશાન કોણ દૂષિત થતો હોય ત્યારે સમજી લેવું કે ભાઈ એ જે કાર્યક્ષેત્રની અંદર જે એમ્પ્લોય એટલે જે વ્યક્તિઓ કામ કરે છે તેમને પરસ્પર પ્રેમ નથી હોતો. ક્યાંક ને ક્યાંક ત્યાં મનમુકાવ, લડાઈ ઝઘડા આદિ થતા હોય છે, ક્લેશ કંકાસ થતા હોય છે. કામ જે કરવાની જે પદ્ધતિ છે એ પદ્ધતિમાં પણ ક્યાંક રૂકાવટ આવતી હોય છે. તો આ બધા પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમને સોલ્વ કરવા માટે સર્વપ્રથમ તો દરેક વ્યક્તિને આદર સત્કાર આપવો જોઈએ. એટલે તમારા કાર્યક્ષેત્રની અંદર નાના અથવા તો કોઈ પણ મોટા વ્યક્તિ છે તેને માન સન્માનથી બોલાવવા જોઈએ. ખૂણા જે છે એ ખૂણા શુદ્ધ સ્વચ્છ રાખવા જોઈએ. શક્ય હોય તો ઈશાન કોણની અંદર ત્યાં આગળ એક ભગવાનની પ્રતિમા મૂકી અને ભગવાનની ત્યાં આગળ યજન કરવું જોઈએ. કાર્યક્ષેત્ર છે એટલે કદાચ શક્ય ન પણ બને, પણ ચિત્રજી દિવાલ પર કોઈક નીચે સહારો એટલે ટેકો મૂકી અને એના ઉપર સારી એક યંત્ર અથવા તો ભગવાનની ફેમ મૂકી અથવા તો ઈશાન સર્વવિદ્યાનામ ઈશ્વર સર્વભૂતાનામ, એટલે દરેક ભૂત એટલે પ્રાણી માત્રના અધિપતિ દેવ છે ભગવાન સદાશિવ, જેને આપણે વિશુદ્ધ જ્ઞાન દેહાય એવું કહી શકીએ છીએ. શુદ્ધ જ્ઞાન પ્રદાન કરવા ભગવાન શિવજીની ચિત્રમાં મૂકી શકાય છે અથવા તો વાસ્તુ યંત્ર છે એ વાસ્તુ યંત્ર પણ ત્યાં મૂકી શકાય છે. આ મૂકી અને ઓફિસની જે ઉર્જા કપાય છે એ ઉર્જાને શુદ્ધ કરવી જોઈએ. અને જે પુસ્તકાલયનું જે વાત કરી કે ભાઈ જે પુસ્તક મૂકવાનું સ્થાન છે એટલે કાર્યક્ષેત્રની અંદર જે અમારા જે વ્યવસાય છે, વ્યવસાયને લગતી જે ફાઇલો છે, ડોક્યુમેન્ટ છે એ પ્રોપર જગ્યાએ મૂકવા, પ્રોપર વ્યવસ્થિત ગોઠવણીથી મૂકવામાં આવે તો પણ ચોક્કસથી એ ખૂણાના જે દોષ છે એ દોષમાંથી મુક્તિ મળતી હોય છે. અને જો કદાચ વધુ દોષિત બનતો હોય તો એનો આપણે એક વખત ઉપાય બતાવી અને એનો જે યંત્ર આવે છે એ યંત્ર મૂકીને પણ એની જે નેગેટિવ ઉર્જા છે એ દૂર કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. જી જી
જી શાસ્ત્રીજી, વારંવાર થાક લાગવો અથવા ઉર્જાની કમી અનુભવાય તે પાછળ કયો વાસ્તુ દોષ જવાબદાર બને છે?
જી. વારંવાર થાક લાગવો એટલે શરીરની અંદરથી એનર્જીની કમી થવી, એટલે મુખ્ય જ્યારે બ્રહ્મસ્થાન દૂષિત હોય, કારણ કે બ્રહ્મસ્થાન છે કેન્દ્રબિંદુ છે, એ નાભીનું સ્થાન છે અને જ્યારે માણસની નાભી દૂષિત થતી હોય ત્યારે શરીરની અંદર જે ઉર્જા અથવા તો શરીરની અંદર જે એનર્જી પ્રાપ્ત થવાની હોય એ એનર્જી દબાતી હોય છે. એટલે બ્રહ્મસ્થાન દૂષિત હોય તો બ્રહ્મસ્થાનનું નિરાકરણ કરાવવું જોઈએ. તેની સાથે ચંદ્ર અને શનિ રાહુનો જ્યારે સંબંધ થાય એટલે ગ્રહણ યોગ, શ્રાપિત દોષ અથવા તો વિષનામક યોગ જ્યારે બનતા હોય અને એ દિશા છે વાયવ્ય દિશા અને વાયવ્ય દિશા સાથેનો સંબંધ બ્રહ્મરંધ્રનો સંબંધ, એટલે બ્રહ્મસ્થાન અને જ્યારે વાયવ્ય દિશા દૂષિત થાય ત્યારે માણસને આળસ, પ્રમાદ આવે, થાક લાગે, શરીરની અંદર ઉર્જા ન બને. તેની સાથે ઉર્જાની જો દિશા હોય ને તો એ દિશા છે દક્ષિણ દિશા. દક્ષિણ દિશાને ઉર્જાની દિશા કહેવાય છે. એટલે જ્યારે દક્ષિણ દિશા તમારા ઘરની અંદર જ્યારે ખુલ્લી હોય, વધારે ત્યાંથી હવાનું અવરજવર થતું હોય અથવા તો ત્યાંની એન્ટ્રી હોય અથવા ત્યાં બારી બારણા વધારે હોય તો પણ ચોક્કસથી ઘરના મુખ્ય વ્યક્તિઓને અથવા તો કાર્યક્ષેત્રની અંદર થકાન લાગવો, એનર્જી ન રહેવી, કામ કરવાની ક્ષમતા ઓછી હોય, અથવા તો જે કામ 1 કલાકની અંદર કરી શકવાના હોય એ કામ 2 કે 3 કલાક કરતાં પણ વધુ સમય લે, તે છતાં પણ એ સંપૂર્ણ ના થાય. એટલે થાક લાગવા પાછળ તમારા ઘરની અથવા તો તમારા કાર્યક્ષેત્રની અંદર દક્ષિણ દિશા દૂષિત હોય, બ્રહ્મસ્થાન દૂષિત હોય અને જ્યારે વાયવ્ય કોણ દૂષિત થતો હોય ત્યારે શરીરમાં થાક લાગવું, ઊંઘ ન આવી અથવા તો આળસ પ્રમાદ ઉત્પન્ન થવું. જી
જી શાસ્ત્રીજી, આપે જણાવ્યું કે બ્રહ્મસ્થાન જ્યારે દૂષિત હોય છે ત્યારે આ વસ્તુ થતી હોય છે, પરંતુ જ્યારે બ્રહ્મસ્થાન દૂષિત હોય છે તો એનો ઉપાય શું?
જી, બ્રહ્મસ્થાન હંમેશા ખુલ્લું હોવું જોઈએ, તેના પર કોઈ પણ પ્રકારનું બાંધકામ ન હોવું જોઈએ. જ્યારે મોટા શહેરની અંદર જ્યારે ફ્લેટ ઇત્યાદિ બને ત્યારે બ્રહ્મસ્થાનની અંદર દિવાલ આવતી હોય છે અથવા તો કોમન ટોયલેટ લેટરિંગ હોય છે તે આવતું હોય છે. તો તેના નિરાકરણ માટે સર્વસામાન્ય ત્યાં આગળ જે બ્રહ્મસ્થાનનું બ્રહ્મરંધ્રનું ઉર્જા કેન્દ્રિત કરતું જે યંત્ર છે એ યંત્રની સ્થાપના કરાવવી જોઈએ. કછુઆ પર એટલે કાચબાની પ્રતિમા પર એક યંત્ર દોરવાનું હોય છે અને બંને સાઈડ એ યંત્ર મૂકી અને એ યંત્ર મૂકીને પણ એ બ્રહ્મસ્થાન દૂષિત છે એ દૂષિતમાંથી આપણે મુક્તિ મેળવવાનો પ્રયત્ન કરવો જોઈએ. તેની સાથે બ્રહ્મસ્થાન જેટલું ખુલ્લું ચોખ્ખું હોય, ઘરની અંદર જ્યારે આપણે કચરા પોતા થતા હોય તો એ પાણીની અંદર સિંધવ મીઠું નાખી અને પોતું કરવું જોઈએ. ઘરની અંદર નિત્ય પ્રાતઃ અને સાયંકાલે કપૂર પ્રગટાવવું જોઈએ. આવા બધા પ્રયોગ કરવામાં આવે અને કપૂર અને લવિંગનો જો ધુમાડો કરવામાં આવે તો પણ દોષમાંથી મુક્તિ મળતી હોય છે. એટલે બ્રહ્મસ્થાન દૂષિત હોય ત્યારે બ્રહ્મસ્થાનના જે યંત્ર છે એ યંત્ર મૂકી અને એ યંત્ર દ્વારા એ આગળ જે નેગેટિવ ઉર્જા છે એ બ્લોક કરાવવી જોઈએ. એટલે બ્રહ્મસ્થાન હંમેશા શુદ્ધ હોવું જોઈએ, સ્વચ્છ હોવું જોઈએ. જેના ઘરની અંદર એન્ટ્રી અને બ્રહ્મસ્થાન શુદ્ધ હશે એના ઘરની અંદર 50% વાસ્તુ દોષ ઓટોમેટિક બ્લોક થઈ જશે. એટલે જે નેગેટિવ ઉર્જા હશે બ્લોક થઈ જશે. પરંતુ જેની એન્ટ્રી ખરાબ છે અને જેનું બ્રહ્મ સ્થાન છે દૂષિત હશે તો ઘરની બધી જ વસ્તુ જો પ્રોપર દિશામાં હશે, પરંતુ આ બે સ્થાન જો દૂષિત હશે તો ઘરની અંદર નેગેટિવ ઉર્જા વધશે. તો તમારે વાસ્તુ કન્સલ્ટિંગને બોલાવીને વાસ્તુશાસ્ત્ર પ્રમાણે પ્રોપર જગ્યા પર પ્રોપર નિવારણ કરાવવું જોઈએ. કેમ કે વાસ્તુ છે, ઘર છે એ અંતિમ સ્થાન છે, એ આરામનું સ્થાન છે, સુખનું સ્થાન છે. એટલે ઘરને મંદિર બનાવવા માટે તમારે વાસ્તુશાસ્ત્રનો સંપર્ક કરી અને ચોક્કસથી તમારા ઘરના જે પણ નેગેટિવ ઉર્જા છે એ બ્લોક કેવી રીતે કરાવી અને તેની પોઝિટિવ ઉર્જા કેવી રીતે પ્રાપ્ત કરવી એનું માર્ગદર્શન મેળવી અને નિર્ણય લેશો તો ચોક્કસથી આપને સુખ સમૃદ્ધિની શાંતિની પ્રાપ્તિ થશે. જી
જી શાસ્ત્રીજી, અંતે આપ અમારા દર્શક મિત્રોને શું સંદેશ આપશો?
જી, નમસ્તે વાસ્તુ પુરુષ ભૂષૈયા વિરત પ્રભુ મદગ્રહે ધન ધાન્યાદિ સમૃદ્ધિમ કુરુ સર્વદા. દરેક મનુષ્યને એક જ ઈચ્છા હોય છે કે અમારે ત્યાં ધન ધાન્ય, લક્ષ્મી અને સમૃદ્ધિની વૃદ્ધિ થાય. તો લક્ષ્મી અને સમૃદ્ધિની જો તમારે વૃદ્ધિ કરવી છે, વાસ્તુ દોષ છે કે નહીં, કોઈ ગ્રહ પીડા હોય કે ન હોય, જો ઘરની અંદર શુદ્ધ ભીમસેની કપૂર પ્રાતઃ અને સાયંકાલે જો ઘરની અંદર પ્રગટાવવામાં આવે તો ચોક્કસથી તમારા ઘરની જે નેગેટિવ ઉર્જા છે એ દૂર થશે અને જો સ્વાસ્થ્યના કોઈને પ્રશ્નો છે તો તમારા ઘરની અંદર અગ્નિખૂણાની અંદર, અગ્નિખૂણો એટલે ફાયર દિશા કહેવાય છે, એ સ્થાન પર શક્ય હોય તો 1 કલાક, 2 કલાક, 3 કલાક કે 4 કલાક ત્યાં આગળ દીપ પ્રાગટ્ય રાખશો તો ચોક્કસથી તમારા ઘરની જે આર્થિક સમસ્યા છે એ અગ્નિનારાયણની કૃપાથી ધીરે ધીરે દૂર થશે.
જી શાસ્ત્રીજી, તો બસ આ હતા આજના એપિસોડમાં આરોગ્ય અને માનસિક શાંતિ સાથે જોડાયેલા મહત્વપૂર્ણ વાસ્તુ મુદ્દાઓ. જો તમારા જીવનમાં અશાંતિ, તણાવ અથવા આરોગ્ય સંબંધિત સમસ્યાઓ સતત રહેતી હોય તો તેનું કારણ માત્ર દિનચર્યા નહીં, ક્યારેક ઘરનું વાસ્તુ પણ જવાબદાર હોય છે. વાસ્તુ દર્પણ સાથે જોડાયેલા રહો, જ્યાં આપણે લાવીએ છીએ જીવનને સંતુલિત બનાવતું માર્ગદર્શન. શાસ્ત્રીજી, આપનો ખૂબ ખૂબ આભાર કે આપ અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને માર્ગદર્શન આપ્યું. વાસ્તુગુરુ DaksheshKumar Joshi સાથે ફરી મળીએ નવા વિષય સાથે. જોતા રહો કેટીવી ન્યૂઝ ગુજરાતી. નમસ્કાર.